ભારત અને અંગોલા વચ્ચે કૃષિ, આયુર્વેદ, સંસ્કૃતિ અને સૂર્ય ઊર્જા ક્ષેત્રોમાં નવી સમજૂતીઓ પર કરાયા હસ્તાક્ષર. ભારત અને અંગોલા વચ્ચેના સંબંધો તાજેતરમાં વધુ મજબૂત બન્યા છે, ખાસ કરીને કૃષિ, આયુર્વેદ, સંસ્કૃતિ અને સૂર્ય ઊર્જા જેવા ક્ષેત્રોમાં. બંને દેશોએ યુનાઇટેડ નેશન્સ, આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સ અને ટકાઉ વિકાસ જેવા વૈશ્વિક મુદ્દાઓ પર પણ ચર્ચા વિચાર વિનિમય કર્યો. આ બેઠકમાં ભારત અને અંગોલાએ વર્તમાન દ્વિપક્ષીય સંબંધોની સમીક્ષા કરી અને વિવિધ ક્ષેત્રોમાં સહયોગ વધારવાના માર્ગો શોધ્યા. અંગોલાના વિદેશ મંત્રાલયના સચિવ એસ્મેરાલ્ડા બ્રાઓ કોન્ડે દા સિલ્વા મેન્ડોન્કા અને ભારતના અધિક સચિવ સેવાલા નાયક મુદ્દેની આગેવાનીમાં બંને દેશોના પ્રતિનિધિમંડળોએ આ ચર્ચાઓ કરી. આ બેઠકમાં યુનાઇટેડ નેશન્સ, આંતરરાષ્ટ્રીય સોલાર એલાયન્સ અને ટકાઉ વિકાસ જેવા વૈશ્વિક મુદ્દાઓ પર પણ વિચાર વિનિમય થયો. ભારત અને અંગોલા વચ્ચેનો વેપાર છેલ્લા ત્રણ વર્ષોમાં નોંધપાત્ર રીતે વધ્યો છે. બે હજાર વીસ એકવીસમાં બે પોઈન્ટ ચૌદ અબજ ડોલરથી વધીને બે હજાર બાવીસ ત્રેવીસમાં ચાર પોઈન્ટ બાવીસ અબજ ડોલર થયો છે. ભારત અંગોલાનો ત્રીજો સૌથી મોટો વેપાર ભાગીદાર છે, જે અંગોલાના કુલ વિદેશી વેપારનો લગભગ દસ ટકા છે. ભારત મુખ્યત્વે અંગોલાથી ક્રૂડ ઓઇલ આયાત કરે છે, જે તેના કુલ ઓઇલ આયાતનો ત્રણ ટકા છે. આ બેઠકમાં બંને દેશોએ હીરાના કાચા વેપાર, કૃષિ, ખાદ્ય પ્રોસેસિંગ અને રક્ષણ સહકાર જેવા ક્ષેત્રોમાં સહયોગ વધારવાના માર્ગો શોધ્યા. ભારત દ્વારા અંગોલાને રક્ષણ સાધનોની ખરીદી માટે સો મિલિયન ડોલરની લાઇન ઓફ ક્રેડિટની ઓફર કરવામાં આવી, જે બંને દેશોની રક્ષણ સહકારની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે.